પ્રીત હોમિયોપેથિક ક્લિનિક દ્વારા કલરવ શાળાના મંદબુદ્ધિના બાળકો માટે હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો. કલરવ શાળાના તમામ દિવ્યાંગ બાળકોનું ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. ભરૂચમાં છેલ્લા ઘણા સમયથી પ્રીત હોમિયોપેથિક દ્વારા મંદબુદ્ધિના બાળકો માટે નિઃશુલ્ક ચેકઅપ કેમ્પ યોજવામાં આવે છે. ભરૂચ રોટરી ક્લબ પાછળ આવેલા કલરવ શાળાના તમામ બાળકો માટે પ્રીત હોમિયોપેથિક દ્વારા હોપ ફોર હોપલેસ નિઃશુલ્ક મેડિકલ ચેકઅપ કેમ્પ મંદબુદ્ધિના બાળકો માટે યોજવામાં આવ્યો. આ કેમ્પ છેલ્લા છ વર્ષથી દર બીજા અને ચોથા મહિને યોજાય છે. આમાં મંદબુદ્ધિના અપૂરતા વિકાસ જેવા કેસીસના વિનામૂલ્યે સારવાર કરવામાં આવે છે.
બ્લુ ચીપ કોમ્પ્લેક્સમાં આવેલા પ્રીત ક્લિનિક દ્વારા ડૉક્ટર કેયુર પટેલ, ડૉક્ટર રાશિ પટેલ અને વડોદરા, ભરૂચ, surat ત્યાંથી અન્ય ડૉક્ટરો કે જેઓ Predictive Homeopathy Association of Doctor Praful Vijaykar, Bombay, any happy gujarat Bharuch શાખા અને હોમિયોપેથિક રિસર્ચ ફાઉન્ડેશન દ્વારા હોપ ફોર હોપલેસ એવા કેમ્પનું આયોજન કલરવ સ્કૂલના સહયોગથી દર ત્રણ કે ચાર મહિનાના અંતરે યોજાય છે. દિવ્યાંગ બાળકો, ઓટિસ્ટિક ચિલ્ડ્રન, ડાઉન સિન્ડ્રોમવાળા ચિલ્ડ્રન, જેઓનો વિકાસ મંદ હોય, બુદ્ધિ મંદ હોય, શરીરમાં ખોડખાંપણ હોય, એવા દર કેમ્પમાં સેંકડો બાળકો સારવાર લે છે. સારવાર અસરકારક નીવડી છે એવું છેલ્લા છ સાત વર્ષથી સારવાર લેનારા બાળકોના વાલીઓનો અનુભવ છે. આ માધ્યમ દ્વારા સમાજના નાગરિકોને એક અપીલ કરવાની કે અસરકારક સારવાર મેળવવા માટે આવા કેમ્પ યોજાય ત્યારે તમે સહભાગી બનો, જે સારવાર લે છે એને પણ ગતિશીલતા આપો અને અન્ય બાળક આપણી આસપાસમાં એવું હોય તો એને ભલામણ કરી આજીવન વિનામૂલ્યે સારવાર આપવાનું આયોજન આ સંસ્થા દ્વારા નક્કી કરાયેલું છે. વડોદરા, ભરૂચ, surat, વાપી ખાતે આવા કેમ્પ દર મહિને યોજાય છે, જેથી ચાર સેન્ટર પર આ પ્રવૃત્તિ ચાલતી હોવાથી ત્રણ અથવા ચાર મહિને એકવાર કેમ્પ યોજાય છે અને ખરેખર અસરકારક સારવાર છે જ. જે બાળક પરિવારને ભારરૂપ લાગતું હોય, એની સારવાર કે એની શુશ્રુષા કરવામાં તકલીફ પડતી હોય, એની જગ્યાએ બાળક સામાજિક રીતે સ્વીકાર્ય બને એવી એની પ્રગતિ થાય છે, એવો ઘણા સારવાર લેનારા બાળકોના વાલીઓનો અભિપ્રાય છે. અમને આશા છે કે અમારી આ અપીલને માન્ય રાખી અને આપ સૌ આ પ્રવૃત્તિમાં અમને સહયોગી બનશો, આવા બાળકોને અહીંયા સુધી મોકલશો, જેથી અસરકારક સારવાર દ્વારા તેમનું જીવન જીવન યોગ્ય બની શકે. ધન્યવાદ.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.